Ahmedabadના દેત્રોજ ખાતે શિવ ગોરક્ષનાથ મંદિરનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો. શિલાન્યાસ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. શિલાન્યાસ પ્રસંગે 108 કુંડી મહારુદ્ર યજ્ઞ પણ કરવામાં આવ્યો. ઢોલ નગારા અને સનાતન ધર્મના જયઘોષ સાથે મંદિર પરિસરથી કળશ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી સહિત રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો Ahmedabadના દેત્રોજ ખાતે શિવ ગોરક્ષનાથ મંદિરનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો, જેની તસવીરો તમે જોઈ શકો છો. મોટી સંખ્યામાં ભક્તો અને સાધુ સંતો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. 108 કુંડી મહારુદ્ર યજ્ઞ પણ અહીંયા કરવામાં આવ્યો. ઢોલ નગારા અને સનાતન ધર્મના જયઘોષ સાથે મંદિર પરિસરથી કળશ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી સહિત રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
देखिए, मैं तो इस पवित्र भूमि को नमन करता हूँ, जियापुरा के एक एक वासी को, एक एक नागरिक को नमन करता हूँ कि जिनका इतना अद्भुत और इतना सुंदर और स्वच्छ भक्ति भाव है, जिसके माध्यम से हमारे नाथ संप्रदाय के योगी देवनाथ बापूजी के शिष्य योगी बालकनाथ जी ने और उनके भक्तजनों ने मिलकर इतने बहुत ही अलौकिक और दिव्य कार्यक्रम का आयोजन किया है। महायोगी गुरु गोरक्षनाथ जी के मंदिर का आज भूमि पूजन हुआ है, शिलान्यास हुआ है। इसके लिए भी मैं समस्त भक्तजनों का अभिनंदन करता हूँ।
ભગવાન ગુરુ ગોરક્ષનાથજીની અસીમ કૃપાથી અને એમના જ પ્રેરણાથી આ જીવાપુરાની પવિત્ર ધરા ઉપર ભગવાન ગુરુ ગોરક્ષનાથજીનો ભવ્ય અને દિવ્ય મંદિરનો આજે શિલાન્યાસ છે અને એમાં શિલાન્યાસમાં પરમ પૂજ્ય જગતગુરુ શ્રી શંકરાચાર્યજી મહારાજ છે. અમારા નાથ સંપ્રદાયના રાજસ્થાન અલવરના એમએલએ અને અમારા અસ્તલ રોહતક હરિયાણા જો પીઠ છે બાબા મસ્તનાથ, એમના મહંત શ્રી યોગી બાલકનાથજી મહારાજ, એના કરકમલો દ્વારા આજે ભવ્ય અને દિવ્ય ભગવાન ગુરુ ગોરક્ષનાથજી મંદિરનો શિલાન્યાસ થવાનો છે.